જય સ્વામિનારાયણ, કેમ છો બધા? મોજમાં ને? ગુડ મોર્નિંગ બધાને. અત્યારે મારી મમ્મી ફૂલ રહીમાં છે. અત્યારમાં છવાર છવારમાં ગુસ્સો કરે છે. જોઈ શકો છો ભાઈ ઓર બહેનો, કિતના સારા ગુસ્સા કરતે હે. હવાર હવારમાં રી ચડી ગઈ છે બહુ. શું કેવું છે તમારી? જો મોઢું અંધારે છે, મોઢું કાંઈ હંતાડો હે, મોઢું કાંઈ હંતાડો. જુઓ મોઢું હંતાડે, જુઓ.
મને આપો. આયા.
અત્યારમાં રી ચડી છે.
આના મને
જો મિત્રો, કેટલા ગુચ્છી કરી છે જો. Hi, hello, how are you? किधर जा रहे हो आप? पर કાસબો બતાવો, બહાર નીકળો.
આપણે થાય.
कहाँ हो आप? અરે અરે, આ મળતા તો નથી. હાથ રહી ગયો. જો આપણી રૂપલી, કેમ છે રૂપાલ? મજમાં ને? હું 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 મા દીકરી બે અંદર કરી ગયા ડાકુ મંગલ સિંહ. હા, આવજો મિત્રો. આપણે વાહિંદુ કરી નાખ્યા. વાહિંદાનું કામ આપણી માથે જ છે. આજે વાહિંદુ બહુ નથી, વાસરું ઘેરે છે. આ ઓલી વાસળી નાની ઘેરે રાખીશ ને આપણે ચિલ્લર પાર્ટી બધું અત્યારે ઘેરે. અને આ વીડિયો બનાવી જો, એક મસ્ત વસ્તુ બતાવવાની છે. નવું મહેમાન આવ્યું છે. દરવાજા ઓકે બહારથી બંધ કરી દીધો લાગે. હવે વાળ કપાવા જવા છે, દાઢી વધી ગઈ બહુ. પરમદી આપણો બંટીનું એક્સિડન્ટ થઈ ગયો તો બંટી મરી ગયો. કોઈક ફોર વ્હીલ વાળાએ ઠોકી તે મરી ગયો. તે વીડિયો ન જોયો હોય તો આપણો શોર્ટ વીડિયો આવેલો છે, તો જોઈ લેજો. અને લિંક જોતી ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે શોર્ટ વિડીયોની, તેમાં જઈને શોર્ટ વીડિયો જોઈ લેજો.
એવું લાગે તો જવો, તમને બતાવી જ દઉં અત્યારમાં. કાંઈ નહીં, ચાલો મિત્રો આપણે વાહિંદુ કરવા મળી. હમણાં પાછા મારી મમ્મી આવા દે ફર ફરતું. હા, હમણાં વરસ થાય એવું શાંત છે, નકર તો પેલા રીંગણું ને બટેકો ને બધું આવતું હતું ફર ફરતું, અત્યારે બધું બંધ છે. ઓહો હો હો, શું જવો છો? ના પણ કેમ હાથ મારો છો? ગુસ્સે થઈ ગયા છે મારા મમ્મી. ઓય, ફોન પડી છે. તમારો ફોન હેઠો નાખશો. આમ હામું તો જવો. કાંઈ નહીં, મમ્મી થોડા રીહમાં છે, ઘડીક ખમીને પાછા અણી કાઢીએ. તો કાંઈ હાલો વાહિંદો કરવા મળીએ આપણે. આપણે વાહિંદો કરીને મળીને વિડીયોમાં બનાવી રહેજો. વસ્તુ તમને બતાવી, નવું મહેમાન આવ્યું છે, તમે કદાચ જોયેલું છે, ન જોયું હોય જોઈ લેજો. તો કાંઈ વાહિંદો ફર્સ્ટ ક્લાસ પતાવી દઈને ગા આવી ગઈ છે અને ચરતા બહુ આળસ ચડે છે ગૌરીને. જો હે ગૌરી, આપણે એને પેલા નીંદ નાખી દઈએ. જો એને સરવા થતો બહુ આળસ ચડે. મારી ગોળે મને કામ કરતા આળસ ચડે, એને ચરતા આળસ ચડે. આપણે કુંડી કરી નાખી હતી સાફ, કુંડી કરી નાખી હતી છાપ આપણે. એમાં જોલા માછલા કેવડા મોટા છે. જે પાણી કાઢ બહાર કાઢવાનું ઓલું ભૂંગળું છે ને, હારા બધા એમાં કરી દે. એકાદું બાર આવે તમને દેખાય હમણાં. જો નીકળો, જો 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 જાય, જો જો બહાર નીકળ્યા. એમાં કરી રે પાઇપ અહીંયા સુધી છે, અહીંથી આમ એલ આકાર છે. ગૌરી એની મિત્રો વાઈન દૂર બધું થઈ ગયું હતું. હવે તો બપોરનું જમી લીધા છે. હો અત્યારમાં તો કેવા મૂડમાં આવી ગયા, રીમાં હતા. જા જા માંદા. જો આપણે પાછી આવડી જાળી મારતી હતી છે અહીંયા આડી. જે આ નવું નવું મહેમાન આવ્યું છે.
તું મહેમાનનો વિડીયો ઉતારજો, મહેમાનનો વિડીયો મૂકી દીધો.
ઓહો, જો કેવો છે કાચબો.
તું મારથી પાંચ મિનિટ લેટ આવશો, સમજો ગયો બેટા?
જો હાય,
એ બેટા, તું મારાથી પાંચ મિનિટ લેટ આવશો.
એને મૂક્યા છે નદીએ કાલે.
નો, નેવર.
તમે કેમ નહીં થાય.
નો.
જો અહીંયા અત્યારે આડા ખૂટા કરી દીધા છે. અહીંથી આડા વાંડા બાંધવાના છે અહીંયા સુધી, એના ગેટ રાખવાનો છે, અહીંથી હાલવાનો માલને. મારા મોટા બાપાને ગાવું પાવાની છે, એ ક્યાં છે વાડીએ, એ જે આવ્યા નથી વાડીએથી, કદાચ સાંજે આવવાના છે વાડીએથી, એટલે આપણે પાઈ દઈ. નીણ તો નાખી દીધી હતી, તો ખાલી પાવાના બાકી રહ્યા છે. વાછડી ને બે ગા. બીકણું બહુ બીવે જો, કા બીકણું. અહીંથી હાલવાનું છે. નીણ બધી ખાઈ ગયા, આખી ભર નાખેલી. હવે કોલી કુંડી ભરવાની છે. જો એક અહીંયા રે ગા, જો એક આમ આપી. હવે કુંડી થઈ ગઈ ખાલી. હાય, કેમ છે? શું હાલે રહી કામકાજ? કુંડી આખી ભરી નાખી આપણે. ને ધૂળમાં બેસી ગયો.
વહી ગયો છે ને કે.
મિત્રો, તો આપણે કાચબાને મૂકી એવા નદીમાં, કારણ કે કંઈ રહેતો નતો, ખાતો નતો એવું બધું. ભાઈ, તમારો વિડીયો ગમે તો લાઈક છે અને સબસ્ક્રાઈબ કરી નાખજો. આપણે મળી નેક્સ્ટ વિડીયો.